mahesana taluka પંચાયતની દિલદારીમાં ગેરરીતિની સામે આવી રહી હોવાનો આક્ષેપો સામે આવ્યા છે. તો mahesana taluka પંચાયતના સત્તાધીશોએ લાખવડ ગામની આંગણવાડીમાં અભ્યાસ કરતા બાળકોની ચિંતા કરીને તેમને પીવાનું શુદ્ધ પાણી મળી રહે એ માટે આરઓ મશીન મોકલી આપવામાં આવ્યું છે. જો કે તેની ફિટિંગના ખર્ચો આંગણવાડીના સંચાલિકા બહેનને પોતાના ખિસ્સામાંથી કરવો પડ્યો છે. તો બીજી તરફ ગ્રામ પંચાયતના ઉપસરપંચ કહે છે કે અમને આ બાબતે કંઈ જ ખબર નથી કે આ આરઓ મશીન વગર માંગે કેવી રીતે આવી ગયું, પરંતુ અમોએ તપાસ કરતા જાણવા મળ્યું કે taluka પંચાયતના સત્તાધીશોએ અંદાજે 2.5 લાખથી પણ વધુની રકમ ખર્ચીને મશીન આંગણવાડીને મોકલી આપ્યું છે. તો વાસ્તવમાં આ મશીનની બજાર કિંમત આશરે 30,000 જેટલી માનવામાં આવે છે. જો કે taluka પંચાયતની આ દિલદાર સામે હવે શંકાની સોચ તકાઈ છે.
હવે જે આ નંદગઢમાં જે આરઓ પ્લાન્ટ આવ્યો છે એ અમારે પંચાયતમાં કંઈ બિલ કંઈ એવું કંઈ આપ્યું નથી. અમને જાણ બારોબાર આપવામાં આવી છે અને આની લમસમ કિંમત અમે બજારમાં જાણ કરતાં લગભગ 30,000ની આજુબાજુમાં કંઈક થાય છે અને 2 લાખ રૂપિયાની આજુબાજુમાં કંઈક ઉપાડેલી રકમ છે એવા અમને ખ્યાલ મળ્યો છે. આ વાત કરું, આ જાણવા મળેલ છે.